પરિચય મેળવ્યો જનક નાયકનો. મેં આપને કહ્યું હતું કે આપણે જે જનકભાઈને ઓળખીએ છીએ, જે મિત્ર તરીકે રોજે રોજ આપણી સાથે હોય છે, વાતો કરતા હોય છે ફોન પર, પણ એમનું જે લેખન કાર્ય છે તે બહુ જ મોટું છે, ખૂબ મોટો એનો વ્યાપ છે. મને યાદ છે કે તરસ એની નવલકથા જ્યારે આપણે રજૂ કરી ત્યારે ભગવતીભાઈએ આ પ્રેઝન્ટેશન જોઈને એવું કહ્યું કે કેટલું મોટું કામ થયું છે. એ ખરેખર એક સરસ એમના તરફથી થયેલું ઉદ્બોધન હતું. દોસ્તો, આજના પુસ્તકની વાત આપની સમક્ષ કરવા માંગીએ છીએ, જીવન સાથે મૈત્રી. આ પ્રેઝન્ટેશન મારા મિત્ર મહેન્દ્ર જોશીએ તૈયાર કર્યું છે. જીવન સાથેની મૈત્રીની વાત આ પુસ્તકમાં છે અને એ ખૂબ દિલથી થયેલી છે. આઈ એમ શ્યોર કે એનું તમારી પાસે ડૉક્ટર દિલીપભાઈને ત્યાં ગયા હો અને એઝ યુઝ્યુઅલ એમના સુધી પહોંચતા પંદર મિનિટ લાગે, વીસ મિનિટ લાગે એવું બેસવાનું હોય તો કોઈ પણ પાનું ખોલી શકાય અને કોઈ પણ પાનું તમને જીવન જીવવા માટેની સરસ પ્રેરણા આપી શકે એવું સુંદર બન્યું છે. આ મૈત્રી કેવી રીતે થઈ શકે તેના માટે જનકે પોતે જ એક પોતાની કેફિયત આપી છે કે મેં આ રસ્તા અપનાવ્યા છે. એ રસ્તાઓ છે ફાવશે, ચાલશે અને ભાવશેની નીતિ. આપણે સૌ આપણા વડીલો પાસેથી આ સાંભળતા આવ્યા છીએ અને એ વાત તદ્દન ખરી પણ છે. સપના જોવા પણ સપનાની ગ્રંથિ ન બાંધવી, સલાહ આપવી કે લેવી પણ અમલીકરણ પકડી ન રાખવું. યાને એક લચીલાપણું જીવનમાં હોવું જોઈએ, ફ્લેક્સિબિલિટી હોવી જોઈએ. મનનો કચરો વારંવાર સાફ કરવો, એ માત્ર આપણા મોબાઈલને જ રિફ્રેશ કરવાની જરૂર નથી હોતી કે કમ્પ્યુટર પર જ નહીં, જાતને રિફ્રેશ કરવાની જે લોકોને ટેવ હોય છે તેની વાત છે. જીવનના કોઈ પણ ક્ષેત્રમાં અતિરેક ન કરવો, નકારાત્મક બાબતો ભૂલી જવી, જાતની સાથે સંવાદ કરવાની નીતિ. જનકે એક વાત બહુ સરસ કરી છે કે રોજે રોજ માણસે ઓછામાં ઓછો એક કલાક પોતાના શરીરને માટે અને ઓછામાં ઓછો અડધો કલાક પોતાના મનને માટે આપવો જોઈએ, તો જાતની સાથે સંવાદનો અવકાશ એમાંથી ઊભો થાય છે. શરીરને ચુસ્ત રાખવું એ જાતે રાખતા હોય છે એટલે આ સલાહ આપવાનો એમનો અધિકાર છે, કારણ કે એ મારા ઘર સુધી આવવાનું હોય તો ઠીક છે, એનાથી દૂર જવાનું હોય તો પણ વારંવાર ચાલીને જતા હોય છે, સાયકલ પર જતા હોય છે. એમણે ઘર અને ઓફિસની વચ્ચે તો નિયમિતપણે ચાલતા જઈ શકાય સરળતાથી એવો પોતાનો વ્યવહાર રાખ્યો છે. મનને તંદુરસ્ત રાખવું, જગતને સાક્ષી ભાવથી જોવું. આ કદાચ ભગવાન શ્રી કૃષ્ણ અથવા તો મહાત્મા ગાંધી જે અનાસક્તિ યોગની વાત કરતા હતા એની ખૂબ નજીક જનક અહીં પહોંચે છે. અને ભૂલ થાય તો તરત માફી માંગી લેવી. આ એમણે એમના જીવનમાં અપનાવેલા એવા રસ્તાઓ છે જે એમની સફળતાના માટેના રહસ્યો છે. જીવનમાં માત્ર બે જ વિકલ્પ છે દોસ્તો. હવે આપણે પ્રકરણો પર આવીએ છીએ આ પુસ્તકના. હું આપને ફરીથી કહેવા માંગુ છું, કોઈ પણ પાનું ખોલી લેશો તમે, બાળકો પેલી ક્રિકેટની રમત રમતા હતા તેમ પુસ્તકમાંથી, તો એ પાનું તમને ચોક્કસપણે એક એવું વાંચન આપશે કે જે જીવનમાં ખરેખર ઉપયોગી થાય. જીવનમાં માત્ર બે જ વિકલ્પ હોય છે, જીવવું અથવા મરવું, હસવું અથવા રડવું, સફળતા કે નિષ્ફળતા અને સુખ કે દુઃખ, પસંદગી આપણી અને માત્ર આપણી હોઈ શકે. કોઈ મહાત્મા ગાંધીએ પણ આ શબ્દ કહ્યા હતા કે હું જાતે નક્કી ન કરું ત્યાં સુધી કોઈ મારું અપમાન ન કરી શકે. આ એ જ વાત છે કે આપણે જાતે જ નક્કી કરી શકીએ કે હું સુખી છું, અને એ જો નક્કી કર્યું હોય તો જગત કંઈ પણ કરે આપણે સુખી થઈ શકતા હોઈએ છીએ. બીજું પ્રકરણ છે જીવનની અજ્ઞાત યાત્રામાં, એમણે એના વિશે કેટલીક વાતો પણ કરી. આરંભની ક્ષણો અને અંતની નિર્ણાયક ક્ષણોની વચ્ચે વિરોધાભાસ હોઈ શકે છે. કબીરની વાત આ જ પ્રકારની હતી કે તમે જગતમાં રડતા આવો છો પણ જાઓ ત્યારે એવી રીતે જાઓ કે જગત તમને યાદ કરીને રડતું રહે. એ એ પ્રકારની વાત આ વિરોધાભાસમાં છે. શું બોલાયું તેના કરતા કેવી રીતે બોલાયું. મને ખૂબ જાણીતો શેર યાદ આવે છે કે હું ક્યાં કહું છું કે તમારી હા હોવી જોઈએ, અગર ના કહો તો એમાં થોડું દર્દ તો હોવું જોઈએ. એ પ્રકારની વાત અહીં છે કે કેવી રીતે બોલાય છે, ના કહી શકાય કે નકારાત્મક વાતો જ્યારે કરવાની હોય તમારા કસ્ટમર સાથે, વિદ્યાર્થીઓ સાથે, શિક્ષકો ડીલ કરતા હોય ત્યારે, કે મા બાપ સંતાનો સાથે ડીલ કરતા હોય ત્યારે અગર આ વાતને ધ્યાનમાં રાખે તો બહુ જ એટલે પ્રેમનું સરસ વાતાવરણ રહે અને સંઘર્ષ ચોક્કસ નિવારી શકાય. બોલવાની શૈલી પરથી, પ્લીઝ એક્સક્યુઝ મી, બોલવાની શૈલી પરથી જીવનને નેવું ટકા હકારાત્મક અને નકારાત્મક સમસ્યાઓ સર્જાય છે. જે લોકો આ વાત સમજી લે છે એ લોકો હકારાત્મકતાની ખૂબ નજીક સરળતાથી પહોંચી શકે છે અને તે જ બાબતો આપણને સુખી કે દુઃખી કરી શકતી હોય છે. Thank you Mahendra. સુખ, શાંતિ અને આનંદથી જીવવાના માટે દસ સોનેરી આજ્ઞાઓનું પાલન કરો. આવનારા મિત્રોને મારી વિનંતી છે કે આપ જગ્યા લઈ લો, કારણ કે હવે પછી મારે આપની સાથે એક મિનિટને માટે સમૂહમાં એક પ્રવૃત્તિ કરાવવી છે. મારી એવી લાગણી છે કે આ જે ટેન કમાન્ડમેન્ટ્સ છે, જેને આખું જગત અને ક્રિશ્ચિયાનિટી જીસસ તરફથી મળેલા આદેશો છે, આ એવા જ પ્રકારના આદેશો જનકે આપ્યા છે કે જે આપણા જીવનને ચોક્કસ સુધારી શકે. અગર આપ દિલથી મારી સાથે પણ આ આજ્ઞાઓ મોટા અવાજે બોલશો તો આઈ એમ શ્યોર આજ પછી તમને વારંવાર યાદ આવશે. સો પ્લીઝ કોઓપરેટ. બોલો, હું વર્તમાનમાં જીવીશ, કદી ફરિયાદ કરીશ નહીં, હંમેશા હસતો રહીશ, ક્યારેય ગાંડું સાહસ નહીં કરું, મારા શરીર અને મનનો અવાજ સાંભળીશ, રોજ એક કલાક શરીરને આપીશ, અડધો કલાક મનને આપીશ, શરીરની જરૂર મુજબ ખાઈશ, ઓછામાં ઓછી છ કલાકની ઊંઘ લઈશ અને હું મારે માટે નહીં બીજા માટે જીવીશ.
દોસ્તો, મને ખાતરી છે કે આ આજ્ઞાઓ આમાંની એકાદ બે જ્યારે જ્યારે પણ સમય પડે તે પ્રમાણે, જરૂરિયાત પડે તે પ્રમાણે જો આ યાદ આવી જશે તો એ ખરેખર જીવનની સાથે મૈત્રી કરી શકાય તેવા ટેન કમાન્ડમેન્ટ્સ છે. તેમનું છઠ્ઠું પ્રકરણ છે, જેઓ બીજાની પાસે સતત માંગતા રહે છે તે લોકો આપણને શું આપવાના. આ વિચાર દઢીભૂત થાય તો સમજવું કે આપણે સ્વાવલંબી બનવા તરફ જઈ રહ્યા છીએ. હકીકત પણ એ જ છે. તમને પેલો એક એવો જોક પણ યાદ હશે કે એક માણસ રામના મંદિરમાં જઈને મોટે મોટેથી રડતો હતો સવારના પોરમાં કે મને મારી પત્નીથી બચાવો, મને ખૂબ ત્રાસ થાય છે. બીજા એક ભાઈને પ્રાર્થનામાં ખલેલ પડતી હતી એટલે શાંતિથી એને પૂછ્યું કે ભાઈ, તારી શું તકલીફ છે? તો કે મને મારી બધી બૈરીથી બચાવો. તો કે બહાર હનુમાનજીનું મંદિર છે, આને તકલીફ પડેલી ને ત્યારે પણ પેલા જ મદદ કરેલી. અગર જે લોકો પોતે જ દુઃખી છે તે લોકોની પાસેથી જ આપણે સુખની અપેક્ષા રાખીએ છીએ. આપણી આસપાસ આવા બહુ જ લોકો છે કે આપણો, જેમ કે આપણો બોસ, આપણા ઘરમાં આપણા જીવન સાથીઓ, એ લોકો પોતે જ એટલા દુઃખી છે, એની પાસેથી આપણે સુખની અપેક્ષાઓ રાખીએ છીએ. એના કરતા બદલવાનો પ્રયત્ન કરીએ. જનક કંઈક આવી વાત કરે છે. સાતમું ચેપ્ટર છે, બીજાઓને બતાવી દેવાના ભયાનક જનૂનથી થતી અનેક નકારાત્મક પ્રવૃત્તિઓમાં આખી જિંદગી વેડફાઈ જતી હોય છે. અનાવિલ દેસાઈનો સંતાન થઈને જનક આ લખી શકે છે. ખરેખર બતાવી દેવા વાળી વાતમાંથી માણસ પોતાની લીટી મોટી કરવાની દિશામાં જાય તો એ વધારે સારી રીતે બતાવી શકાય. Wonderful chapter, I am sure તમે ચોક્કસ એને એન્જોય કરશો. Next please. આખા દિવસમાં વખતો વખત જાતની સાથે થોડો થોડો સમય પસાર કરતા રહીએ અને બાહ્ય સંપત્તિ કરતા ભીતરી સંપત્તિને વધુ સઘન બનાવીએ. મને યાદ છે કે કેટલાય સાથી મિત્રો મારી સાથે નોકરી કરતા હતા ત્યારે થોડી થોડી વારે બહાર સિગરેટ પીવા માટે ચાલ્યા જાય. બે ત્રણ મિત્રો પાંચ મિનિટ માટે સાથે ચાયના ટેબલ પર અથવા ટેબલ પર ચાય મંગાવીને અડધી અડધી પી લે, અને આ રીતે જે વચ્ચે થોડો એક વિરામ વિક્ષેપ આવે. કમ્પ્યુટર પર આખો દિવસ કામ કરનારાઓ પટાવાળાની પાસેથી ચાય કે પાણી ના મંગાવે પણ જાતે જઈને અડધો ગ્લાસ પાણી પી લે. આવા નાના નાના વિરામો અગર પોતાની જાતની સાથે વાત કરવાના માટે કે હું જે કરી રહ્યો છું તે દિશા સાચી જ છે, હું સમય મુજબ જઈ રહ્યો છું કે કેમ, આ અગર જો વિચારી લેવાતું હોય તો it can really make a difference. રોજ એક માણસને સુખી કરશો તો ચાલીસ વર્ષમાં ચૌદ હજાર છસો માણસને તમે સુખી કર્યા હશે અને આ રીતે તમારા જીવવાનું સાર્થક બન્યું હશે. એક માણસને સુખી કરવો એ રોજે રોજની ક્રિયા હોય તો એ બહુ મોટા પાયા ઉપર ન કરી શકાય, પણ કોઈના ચહેરા ઉપરનું એક નાનકડું સ્માઇલ લાવી શકાય. કિસી રોતે હુએ બચ્ચે કો હસાયા જાય, અગર આટલું જો જીવનની અંદર કરી શકાય તો ચોક્કસપણે બહુ જ મોટી અસર એનાથી ઊભી કરી શકાય.
દસમા ચેપ્ટરમાં કહે છે, હું અને મારાપણાનો માલિકી ભાવ દઢીભૂત થાય ત્યારે આપણામાંનો હિંસક પશુ આપણને મનુષ્યત્વને બદલે રાક્ષસત્વ તરફ લઈ જતો હોય છે. અને આ વાત સાચી છે. આપણા બાળકો પર ખૂબ વધારે ગુસ્સો થાય છે, અથવા તો શિક્ષકો ફૂટપટ્ટીને બદલે આખો કાન વિદ્યાર્થીનો મારા હાથમાં આવી શકે કે નહીં એનો પ્રયત્ન કરતા હોય છે, ત્યારે એ શિક્ષકમાં રાક્ષસ વાળું તત્વ આવી જતું હોય છે. આમ આ માલિકી ભાવ અથવા તો આખા જગતને સુધારી નાખવું એવું કહેનારા આપણા ધર્મગુરુઓથી માંડીને વડવાઓ બધાએ જ આ પ્રકારની ભૂલો વારંવાર કરી છે અને એના ભયાનક પરિણામ સમાજે ભોગવ્યા છે. જીવનને કદી શંકાથી જુઓ નહીં, પણ હા, સ્વને પ્રશ્ન પૂછતા રહો જ્યાં સુધી હૃદયમાં સળગે નહીં ત્યાં સુધી. આ વાત ખૂબ જરૂરી છે. અને અગર જો તમારી સાથે સરસ મજાના મિત્રો હોય તો એ મિત્રોને સતત પૂછતા રહો. પોતાની પ્રવૃત્તિ અંગેનું ઓડિટ કરવાની જે લોકો પોતાના મિત્રને અધિકાર આપે છે તે લોકો ખરેખર સુખી થઈ શકતા હોય છે. અને એ લોકો જ કહે છે કે અહીં જરીક સાચવી લેવા જેવું છે, બાકી તો અમે છીએ જ તારી સાથે. જાતને વારંવાર, એક્સક્યુઝ મી, જાતને જાતને વારંવાર, પ્રીવિયસ પ્લીઝ, વારંવાર પ્રશ્નો પૂછતા રહેવું અને એ નિરોગી હોવાની નિશાની છે. એમાં એક ઓકે, આ વાત જે લોકો પૂછતા રહેશે તે લોકો નિરોગી રહી શકતા હોય છે. બારમું ચેપ્ટર છે, ચાલો આપણે આપણા જીવનનો દાખલો જાતે જ ગણવાનો મહાસંકલ્પ કરીએ અને જીવનનો સાચો આનંદ માણીએ. બીજા ખરાબ છે એનાથી પણ વધારે ખરાબ એ નિર્બળ મનની નિશાની છે. આમ બીજાની તરફ કોશીએ છીએ ત્યારે આપણી એક આંગળી એની તરફ હોય છે, બાકીની ત્રણ આપણી તરફ આવતી હોય છે. એ વાત અગર જો સમજી લેવાય તો આપણા જીવનનો દાખલો આપણે જાતે જ ઉકેલી શકીએ. તેરમું ચેપ્ટર, જ્યારે અણધાર્યું બને છે ત્યારે વેઇટ એન્ડ વોચની નીતિ અપનાવવી હિતાવહ છે, જેથી તાણ મુક્ત રહીને જીવનનું સ્વસ્થ આયોજન કરી શકાય. આ બધાના જીવનનો અનુભવ છે કે આપણે ઇમ્પલ્સમાં આવી જઈએ છીએ, એકાએક નિર્ણયો લઈએ છીએ અને એને પરિણામે તકલીફો થાય છે. એને બદલે એક ક્ષણનો વિરામ, કશુંક અણધાર્યું બન્યું છે ત્યારે પોતાની જાત સાથે જરાક સંવાદ કરવાની ધીરજ જે લોકો કેળવી શકે છે એ ત્યાર પછીની ક્ષણે આગળ વર્ત્યા હોત એના કરતા ખૂબ સારું વર્તન કરી શકે છે. જીવન સાથે મૈત્રી, ચૌદમું ચેપ્ટર, એક વ્યક્તિ બીજી વ્યક્તિને મળે અને મંદિરમાં પ્રવેશ્યાનો ભાવ અનુભવે તો સમજવું કે એને બ્રહ્મનંદ સહોદર આનંદની ઈશ્વરીય ભેટ મળવાની છે. આ કેટલી મોટી વાત છે. જ્યારે બે વ્યક્તિઓનું સંમિલન થાય છે, બે મિત્રોનું કે બે પ્રેમીઓનું સંમિલન થાય છે, ત્યારે ત્યાં આગળ બ્રહ્મતત્વ જાતે જ ઉપસ્થિત રહેતું હોય છે. પંદરમું ચેપ્ટર, ઉપકારનો બદલો ઉપકાર જ હોવો જોઈએ એવું સત્ય આપણે સૌ જાણીએ છીએ, પણ સ્વાર્થના ખાતર આપણે બધું ભૂલી જતા હોઈએ છીએ અને ઘણી બધી વખત ઈરાદાપૂર્વક ભૂલી જતા હોઈએ છીએ. આપણને યાદ હોય છે કે આ મારે ન જ કરવું જોઈએ. એક વિવેક બુદ્ધિની વાત એમણે કરી શકે. દરેક ખોટું કામ કરતા પહેલા આપણામાં પોતાનો જ એક ઓડિટર હોય જ છે જે કહે છે કે આ ખોટું છે, આ ન કરવું જોઈએ. એક બે વખત આપણે એને દબાવી દઈએ છીએ તો ત્યાર પછી એ કાયમી દબાવતા શીખી જઈએ છીએ. પછી પેલો પ્રશ્ન પણ મનમાં ઉઠતો નથી. લાંચિયા અધિકારીઓની લગભગ એ જ સ્થિતિ હશે. રોજે રોજ દેશમાં ભ્રષ્ટાચારની વાતો સાંભળતા આપણા સૌના મનમાં આ જ પ્રશ્ન થાય છે કે આ લોકો કેટલું ભેગું કરે છે, એક જીવનમાં ખાઈ ન શકાય તેટલું, અને તે છતાં પણ લાલચ અટકતી નથી. એ લોકોએ આ ચેપ્ટર ખાસ વાંચવું જોઈએ. ચાલો સંકલ્પ કરીએ. કામરેજના લાલજીભાઈ સોલંકીના પંચોતેર માણસોના સંયુક્ત કુટુંબોમાં એમનો પરી એમનો મુલાકાત લેવાના માટે જનકભાઈની સાથે અમારી પણ આખી ટીમ ગઈ હતી અને પંચોતેર જણાના આ સંયુક્ત પરિવારની સાથે એ લોકો કેવી રીતે રહે છે, એકબીજાનું માન કેવી રીતે જાળવે છે અને આખું પરિવાર જ્યારે સાથે ચાલતું હોય ત્યારે જે દોડતો હોય તે અને જે ખોડંગાતો હોય તે બંનેને પરિવાર એક સાથે કેવી રીતે આગળ લઈ જઈ શકે છે, એ આખા પરિવાર સાથે અમે સમૂહમાં ભોજન કર્યું ત્યારે એ ધન્યતાવાળો એક અનુભવ હતો અને જનક એના ઉપર ખૂબ સરસ એ ચેપ્ટરને ડેવલપ કર્યું છે. અને એનાથી વિપરીત સંકલ્પ કરીએ કે આપણે માટે જ આપણા દ્વારા બનાવેલા અંધાર્યા કારાગૃહમાંથી આપણે મુક્ત થઈએ. મોટે ભાગે આપણા સૌના જીવનની આ જ તકલીફ હોય છે. આપણે જાતે ધારી લીધેલું છે અને એ આપણી જ જેલ છે. એ જેલમાંથી મુક્તિ અગર કોઈ અપાવી શકે તો આપણે જ આપણી જાતને અપાવી શકીએ. જીવનને પિંજર બનાવીને ફફડવા કરતા મુક્ત આકાશમાં ઉડવું હિતાવહ છે. આ મેસેજ ચોક્કસપણે આપણા જીવનને બદલી શકે એટલો શક્તિશાળી છે. મૃત્યુની સામે સતત ઝઝૂમીને જીવનને લાંબુ નહીં પણ વિશાળ બનાવવાના માટે મથામણ કરનાર સ્વર્ગસ્થ અર્ચના દેસાઈ કાયમ બીજાઓને જીવવાની પ્રેરણા આપતા રહેશે. અર્ચનાબેન પર જનક જે કામ કરે છે, આઈ એમ શ્યોર આવનારા સમયમાં આપણને એમાંથી એક અદ્ભુત નવલકથા મળવાની છે. Is working very much hard on that અને આઈ એમ શ્યોર કે એ બહુ બધા લોકોને માટે જીવનમાં ઉપયોગી બની શકે તેવું દીવાદાંડી જેવું પુસ્તક બનશે. પણ એની શરૂઆત આ લેખથી થઈ છે અને એ જે દર્દનાક કથા જ્યારે જ્યારે જનક એનો ઉલ્લેખ પણ કરે છે ત્યારે એની આંખો સતત ભીની થતી હોય છે. તો દોસ્તો, આ છે જીવન સાથે મૈત્રી, ઓગણીસમું ચેપ્ટર છે. આપણું જીવન માત્ર આપણું નથી, આપણા પરિવારનું પણ છે, સમાજનું પણ છે અને એટલે જ આખા વિશ્વનું પણ છે. અહીં વસુધૈવ કુટુંબિકમથી માંડીને ગ્લોબલ સિટીઝન સુધીની વાત જનક ખૂબ સરળતાથી કહી શકે છે. જો માણસ આટલું જ વિચારતો થાય કે it's my family, it's my society, it's my world, તો ઘણા બધા પ્રશ્ન આપોઆપ ખરી પડે છે.
સલાહ સૂચનો, ટકોર, ઉક્તિઓ, સુવાક્યો, પ્રશંસા, ટીકા, શિખામણ વગેરે દ્વારા ઘણી બધી વખત જીવનશૈલીમાં આમૂલ પરિવર્તન આવતું હોય છે. મહેન્દ્રભાઈએ કહ્યું કે શાળાના વિદ્યાર્થીઓને રોજે રોજનું ચિંતનમાંથી એક ચેપ્ટર સંભળાવવામાં આવે છે. આપણે ખરેખર પ્રાર્થના કરતી વખતે એકને એક જપ કરવાનાને બદલે અગર આ પ્રકારના ચિંતનની દિશામાં જઈએ તો કે મહાપુરુષોએ કહેલા જીવનભરના અર્ક સમાન, નવનીત સમાન એક કે બે વાક્ય જીવનને બદલી શકતા હોય છે. એ દિશામાં જો કાર્ય થાય તો ચોક્કસપણે મંદિરમાં ગયા વગર પણ આપણે પવિત્ર બની શકીએ. આનંદી જીવવા માટેનું યોગ્ય વાતાવરણ આપણી પાસે છે? જાતે જ જવાબ મેળવવાની કોશિશ કરીએ તો સુખી જીવન વિશેની નવી દ્રષ્ટિ મળશે. જે લોકો નાની નાની વાતમાંથી આનંદ મેળવે છે, એનાથી આગળ વધીને પોતાની જાત પર હસીને આનંદ મેળવે છે, એ લોકો ખૂબ નિર્મળ અને આનંદિત જીવન જીવી શકતા હોય છે. આપણે પ્રતિકાર શક્તિ ગુમાવી દીધી છે. જો આ જવાબ હા હોય તો ચાલો એના કારણોની જાત તપાસ કરીએ. ખરેખર મોટે ભાગે આપણે આ સ્થિતિમાં આવી જઈએ છીએ. અગર જે સોળમી ઓગસ્ટથી આ દેશમાં બનવાનું છે તેનો પ્રતિકાર કરવામાં સામાન્ય માણસ અન્નાનો સાથ નહીં આપશે તો આ ભ્રષ્ટાચાર વિશે ફરિયાદ કરવાનો આપણને કોઈ અધિકાર નહીં રહેશે. એટલે એ શક્તિ અંદરથી આવી જોઈએ. જે સમાજમાં એ અંદરથી આવે છે અને એક મોટી મશાલ બને છે, એ સમાજ જગતમાં ક્યારેય ઓલવાતો નથી હોતો. આપણી પ્રતિકાર શક્તિની સાથે ચાલો અપરંપાર મહત્વાકાંક્ષાઓની સાથે રહીને પણ આજથી જ એવું આયોજન કરીએ કે કુટુંબના દરેક સભ્યોને માટે મહત્તમ સમય ફાળવી શકીએ. ટાઈમ મેનેજમેન્ટની વાત છે, પરિવારની સાથે અપાનારા સમયની વાત છે. આ જેમ જેમ સમય અને સમાજ આગળ વધતો જાય છે તેમ તેમ વધારે ને વધારે દુષ્કર બનતું જાય છે. શશિકાંતભાઈ વારંવાર આ અંગે પોતાના વિદ્યાર્થીઓને અને ભાવકોને કહેતા હોય છે. આપણે આજે આનંદ છે કે શશિકાંતભાઈ આજે આપણી સાથે છે. તાણ રહિત જીવવાના માટે એકલા હોઈએ ત્યારે વિચારતી વખતે અને ટોળામાં હોઈએ ત્યારે બોલાતા શબ્દો વિશે ચોક્કસ સાવધાની રાખીશું. આ ટેન્શન ફ્રી જીવવા માટેની જરૂરિયાત છે અને બહુ જ જરૂરી છે. લોકોને એવું છે કે એને સંભળાવી જ દઉં, અને ખાસ કરીને જાહેરમાં હોઈએ છીએ ત્યારે કોઈકના માટે વિધાન કરતી વખતે જે લોકો સંયમ નથી જાળવતા એ લોકો ખરેખર ખૂબ દુઃખી થાય છે, અથવા તો એ સરળતાથી સમાજથી અળગા થઈ જાય છે. લોકો એમ કહે છે કે એના વિશે વાત નહીં કરો, એની વાત નહીં કરો. આપણે એ બ્રેકેટમાં ના આવવું હોય તો આ ચેપ્ટર ખાસ મદદરૂપ થઈ શકે એમ છે. કશુંક મેળવવાની લાઈમાં જ આપણે બીજું ઘણું ગુમાવતા હોઈએ છીએ. એનું બ્રહ્મ જ્ઞાન દુર્ભાગે આપણને બહુ મોડેથી થતું હોય છે. જે લોકો આ બાબત પર મારે શું મેળવવું છે ને એના માટે મારે કેટલું જતું કરવાની તૈયારી છે એનું આયોજન કરી શકતા હોય છે, એ લોકો મેળવે છે પણ અને આનંદિત પણ રહેતા હોય છે.
શ્રદ્ધા જીવાડે છે, પણ અંધશ્રદ્ધા આપણને જીવતે જીવ મારી નાખે છે. શ્રદ્ધાનો અતિરેક એ અંતે તો અંધશ્રદ્ધાનું જ સ્વરૂપ છે. આ રીતસર ફિલસૂફીની કક્ષાની વાત છે અને આઈ એમ શ્યોર જનકે એને ખૂબ સરળ રીતે વાચકના મન સુધી પહોંચે તેવી રીતે લખી છે. બુરા દેખને મેં ચલા તો બુરા ન મિલ્યા કોઈ, જો દિલ ખોજ્યો અપનો તો મુઝસે બુરા ન કોઈ. કબીરના જીવન સંદેશની આ વાત છે. એ કબીર પહેલા પણ, કબીર હતા ત્યારે પણ અને કબીર પછી પણ હંમેશને માટેનું પરમ સત્ય છે. આપણાથી બુરું કોઈ નથી એ વાતનો ઉકેલ જો આપણે લાવીશું તો જગતને સારું કરી જ શકાશે. જોશમાં નહીં પણ હોશથી જીવીશું તો જીવનમાં આવનારી અનેક સમસ્યાઓ શ્રી કૃષ્ણની જેમ એનું કાલીય મર્દન કરી શકીશું. જોશ અને હોશની આ વાત છે. એક પણ ક્ષણનો કિંમતી સમય બગાડ્યા વિના સમયદાન કરવાની કેટલીક તરકીબો. આ અત્યારના સમયની તાતી જરૂરિયાત છે. ગુજરાત સરકાર પણ આ દિશામાં વાત કરતી હતી અને તે વખતે જનકનો આ લેખ ગુજરાત મિત્રમાં પ્રગટ થયેલો હતો કે સમયદાન આપવું, જે લોકો પાસે નાણાકીય અથવા બીજી કોઈક સભરતાઓ નથી તે લોકો સમયદાન દ્વારા શું કરી શકે તેના માટેના ખરેખર સરસ મુદ્દાઓ હતા. બહુ બધા મિત્રોએ મને સાથે હોવાના લીધે મને ખબર છે, બહુ બધા મિત્રો એને ફોન કરીને પત્રો દ્વારા આ વાતો લખવા બદલ એને ખૂબ બધો આભાર માન્યો હતો કે તમે નવી દિશાઓ લોકોને સૂચવો છો. આખે આખો દિવસ સુખી કરવાની મથામણ કરવા કરતા પસાર થતી એક ક્ષણને પણ સુખમાં બદલતા આવડી જાય તો જીવનનો પરમ આનંદ માણી શકાય. સુખી થવાનો સંકલ્પ કરવો જરૂરી છે. જે લોકો આ સંકલ્પ કરે છે તે ક્યારેક એક બે ક્ષણથી, ક્યારેક એક બે ઘડીથી અને પછી આખા દિવસમાં સુખી કેવી રીતે મળી શકાય, સુખ આપણી આસપાસ જ કેવી રીતેથી પામી શકાય તેની વાત એમણે આ ચેપ્ટરમાં કરી છે. કેન્સર એટલે કેન્સલ નહીં. આશાબેન દમણવાલા અને આર અનુરાધા પરના કેન્સર પરના વિજયની સંઘર્ષ કથાઓ. આ આપણા જીવનમાં આ પ્રકારનું બને છે અને આપણે હલબલી જઈએ છીએ, પણ એને જનક પ્રકારના લેખક સમાજની સામે એવી રીતે મૂકે છે કે એ સંઘર્ષ કથાનો અનુભવ આપણે કરી શકીએ અને એમાંથી આપણી આસપાસ નાના નાના કેન્સર જે આપણા શરીર સાથે અને આપણા સમાજ સાથે છે તેમાંથી લડવાની શક્તિ, એક પ્રતિકારકતા આપણને આપતા હોય છે. તો દોસ્તો, આ હતું જીવન સાથે મૈત્રી, લેખક જનક નાયકનું પુસ્તક, સાહિત્ય સંગમનું એ પ્રકાશન અને એકસો વીસ રૂપિયાનું એનું મૂલ્ય છે. મને એક વાત કહેતા હું મારી જાતને રોકી શકતો નથી કે તમે એમાં જે ચિત્ર જોઈ રહ્યા છો ને નીચે રેતીમાં વાહન ચલાવવાનું, તે મારું છે. Thank you very much.